ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય માં અંબે. કેમ છો બધા? મજામાં જ હશો? અને જો આપણે શુભ સવારની શરૂઆત થઈ ગઈ છે. નાઈ ધોઈ લીધું છે, નાઈ ધોઈ લીધું છે, પણ નાયેલા લાગતા નથી, કેમ કે અમારી ઘરે રિનોવેશનનું કામ હજી ચાલુ જ છે. કેટલા દિવસ ચાલે કાંઈ નક્કી નથી. અને અમારે જવું છે આજે મારા માસીના દીકરા ભાઈ ને ત્યાં શાંતિ હવન, એને મકાન રાખ્યું છે, શાંતિ હવન છે, તો ત્યાં જમવા જવાનું છે. એટલે મારે તો નોરતા છે, એટલે બપોરે હવે એકટાણું કરું કે ન કરું કાંઈ હજી નક્કી કર્યું નથી. અને બા ને કાનૂનની લોકો કાનૂન વિહાન ભાઈ મોડા આવે એટલે બા નથી આવવાના. રસોઈ બનાવીને જાઉં છું અને હું ને રોહિત બે જવાના. કેમ?
ઓકે, હવે આપણો વારો આવી ગયો છે. જય દ્વારકાધીશ બધા મિત્રોને. પહેલા તો ભાઈ નવરાત્રીની બધા મિત્રોને શુભકામના. જય માં અંબે, માતાજી આપણું સર્વનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરીએ છીએ. અને કાલે એમ કહેતા હતા કે બહુ થાકી ગયા, બહુ થાકી ગયા, પણ મેં કીધું તું ને કે 9 વાગશે ને એટલે બધું ભૂલાઈ જશે એમ. એટલે 9 વાગે ને એટલે બધું ભૂલાઈ જાય, ખાલી એક જ યાદ રહે, ગરબા.
હા, અને અમારી નીતિશા આવી છે, ઈ કાલની આવી છે, મને કામ કરાવે છે. એટલે માસી છું એટલે મારી ફરજમાં આવે કે ભાણકી પાસે એમને એમ કામ ન કરાવાય.
હા,
એટલે હું એને કપડાં લઈ દઉં, કાંઈક કુર્તી ને એવું એને ગમે, ગામમાં જાય અને લઈ આવી.
ચાલો જલ્દી ફટાફટ તૈયાર થઈ જાઓ તો જઈ આવીએ ગામમાં.
અમે પહોંચી ગયા કુર્તી લેવા અને કુર્તીમાં મસ્ત કલેક્શન બધું આવ્યું છે. અમારે ધરતીબેનને આ ગમી છે ગામઠી ડિઝાઇનમાં, કેમ ગમી ને બ્લેક?
હા.
હવે પહોંચી ગયા છે ઘરે અને બા સંકેલે છે કપડાં. જો બા લીધી ધરતી હાટુ કુર્તી, હારી છે ને?
સરસ સરસ, સારું લે, બહુ સરસ છે.
બરાબર ને? આપણી ઘર છોકરી કામ કરાવવા આવ્યું એટલે લઈ દેવું પડે ને બા.
હા, કલર બહુ સારા છે. લેવું જ પડે, નો આવે તોય ભાણકી આવે એટલે એને રાજી ખુશી જ કરવાના હોય.
બરાબર જ છે ને. જો આ ગામઠી લીધી એક, આ મસ્ત, આ બ્લેક કલર મને ગમ્યો ને ધરતી નહીં ગમ્યો, એટલે મેં કીધા એ બ્લેક લઈ લે એક.
હા,
અને આમાં છે ને મરૂન કલરની લેગીઝ લેજે હો, મરૂન કલર લેજે.
હા.
ને ઓલી બહુ મસ્ત છે અત્યારે, એવી પેર આવે છે આખી આવી આવી બહુ મસ્ત લાગે એને. આની મેચિંગ એ મેચિંગ લેજે લેગીઝ.
હા.
અને ચાલો તો હવે અમારે જવું છે ભાઈના ઘરે.
વિશ્વ
વિહાન અને પૃથા બે રમવા માંડ્યા છે. હેલો વિહાનભાઈ સ્કૂલેથી આવી ગયા ને પૃથા છે ને આ અમારા ભાઈની બેબી છે. જો ક્યુટ ક્યુટ કેટલી સરસ છે. શરમાઈ ગઈ. તારું નામ શું છે?
વિવાન.
વિહાન, મિવાન, મિવાન પાડી દીધું.
મિવાન.
આમ જો પૃથા દાંત કાઢે છે તારા, એને હસવું આવી ગયું. જો ચાલો તો જમવા બેસી ગયા છે ઈ ધરતી બેન ને બેન ને વર્ષા ને આ અમાર ભાણી, એને તમે ઓળખો છો, ઘણા બ્લોગમાં હોય. અને જો ગુલાબ જાંબુ ને દાળ ભાત શાક ને ખમણ ને જમીને આવી ગયા. અને કાર્તિકભાઈ સ્કૂલેથી આવી ગયા છે ને બા ને કાર્તિક બે બેસી ગયા છે જમવા. અને આ ભાઈ શું કરો છો તમે? ખોળવા માંડ્યો મારું પર્સ. રેવા દે ને ભાઈ. વિહાન
હવે તોલવાનું જ છે તમારે પર.
પર્સ નથી તોડવું ભાઈ, તોલવું જ છે, તોલવું જ છે, તોતલું.
તોલવું જ છે.
મીટર ડાઉન થઈ ગયા છે Kailas Prajapatiના, કેમ કે ઘર હવે ધીમે ધીમે કમ્પ્લીટ થતું આવે છે.
સાફ થઈ ગયું બધું એટલે થઈ ગયું. બહુ થાકી ગયા
આજે થાકી ગઈ જો ને, તારા ચહેરા ઉપર દેખાય છે કે તું વર્ષોથી કામ કરીને થાકી ગઈ છો.
વર્ષોથી.
વર્ષોથી એમ જ છે ને, કેમ કે ક્યારેક ક્યારેક છે ને આપણને એક દિવસ એક વર્ષ જેવો લાગે.
ને એવું થાય કલર કામ છે ને એમાં ઘસવાનું બહુ રહે, પછી કલર બધે ઉડ્યો હોય ને એ બધું ઘસવાનું બહુ રહે.
હા, પણ થઈ ગયું એમ, બરાબર.
થઈ ગયું.
અને બા ને જો, હા ધરતી નહીં, નીતિશા, નીતિશા, હા હા, એટલે એ બંને તો વાળું કરવા બેઠા છે અને અમે હજી અહીંયા બેઠા છીએ.
ધરતી નીતિશા બે નામ છે એના.
તમારે તો અત્યારે તો કંઈ શું કરવાનું છે?
બપોરે જમીને ફાઇન ઘરે એકટાણું કર્યું, અત્યારે જ નથી જમવાનું.
હા હા, તો અત્યારે એમને ભૂખ્યા રહેશો તમે?
મેં તો પી લીધું દૂધ બનાવીને.
ઠીક, એવું છે. તો મારે એકને જ બાકી છે એમ ને જમવાનું એમ.
જમી લ્યો.
તો મારે વાળું કરવાનું બાકી છે ને વાળું કરીને પછી બસ જો આ બધા તૈયાર થશે, તૈયાર થઈને પછી પાછું જવાનું છે આજે ગરબે રમવા માટે. અને બસ જો આ હમણાંથી મારો રોલ વ્લોગમાં બહુ ઓછો હશે, તમે બધા નોટિસ કરતા જ હશો, કેમ કે હું છે ને ભાઈ સતત હમણાંથી એક તો ઓફિસનું કામ હોય અને સાથે સાથે જ કામ હોય. આપણે આ બધું થોડુંક અહીંયા ઘરનું જે રિનોવેશનનું છે એમાં થોડુંક ધ્યાન આપવું પડે, એટલે બંનેમાં હમણાં એટલો અટવાયેલો હતો એટલે બહુ ઓછો વ્લોગમાં હમણાં આવ્યો હતો, બરાબર ને? અને હવે રાસ લેવા આ લોકો જાય છે, અમારે તો બાર છોકરાને જ સંભાળવાના હોય, તમે જોવો જ છો દરરોજ. કાલે તો વિહાન મારે ગોદ આમ કે ને ગોદીમાં એમ તરત સુએ જ ગયો, ખોળામાં સુએ જ ગયો, જેવો હજી મારી પાસે આવ્યો ને.
હવે સુઈ ગયો. અત્યારે જો તોફાન ચાલુ છે.
હા, અત્યારે તોફાન જો, એક મિનિટ શરૂ જ રાખો તમે બધા. હાલો વીડિયો જોવાનું ને આ જો જો જો
WWE
આવા ને આવા તોફાન ચાલુ છે એના બંનેના એમ. અને કંઈક શું છે જો હજી મને કંઈક બોલાવ્યું ભાઈ, જો એ મારે છે એ બતાવે જો.
હજી બોલાય.
વાહ વિહાન વાહ. ચાલો બંને ભાઈ પેલા જય દ્વારકાધીશ કહી દો.
જય દ્વારકાધીશ,
જય માં અંબે.
જય મા અંબે.
બસ આવો ને આવો ચાલુ. અને તમે હવે કંઈક બે લાઈન સંભળાવો ને કંઈક kailas Prajapati, તો કંઈક મજા આવે અમને. જો બે શબ્દ સંભળાવવાનું કીધું ને તે અહીંયા બેઠા હતા ને તો મારી બાજુમાં આવી ગયા. એ કે તમારા સપોર્ટ વગર તો એ કે મારે કેમ એ કે બે શબ્દ ગાવા.
બંને ગાય.
હા, તો આપણે બંને ગાય. અને માતાજીનું આ અત્યારે પર્વ ચાલે છે navratri નું, અને માતાજીનો પર્વ છે તો આપણા મોઢામાંથી માતાજી માટે જ કંઈક નીકળવું જોઈએ એવી આપણે કંઈક ઓલું કહેવાય ને શરૂઆત કરીએ છીએ. અને મને આ મિત્રો છે ને અત્યારે ઘણા ગરબા નવા નવા અત્યારના ટ્રેન્ડિંગ સોંગ કહેવાય ને એ બધું આવે છે, પણ આપણે ખરેખર જે પ્રાચીન, હું પ્રાચીન ગરબામાં વધારે મને મજા આવે.
મજા આવે.
એક હેમંત ચૌહાણના અને એ બધા છે માતાજીના જે બહુ મજા આવે એમ, તો એની જ બે લાઈન આપણે એવું કરીએ.
એમાં તું કાળી કલ્યાણી બહુ મસ્ત છે.
હા, એ સરસ છે. હા, તો બે શબ્દ એ માટે હવે આપણે બે લાઈન ગાઈ લઈએ, બરાબર ને? ચાલો શરૂઆત તમે કરો.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તને પેલા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તને પેલા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું તો શંકર ઘેર પટરાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. બોલો શ્રી અંબે માત કી જય.
હજી હું હજી એકવાર એક લાઈન ગાઈ લઉં. હે, મને આમ આમ અંદરથી આમ ફીલ થાય એમ માતાજીનું આમ સાનિધ્ય, આપણે માતાજીનો કંઈક ગરબો ગાતા હોય તો એ અંદરથી ફીલ થવું જ જોઈએ ને એમ, બરાબર?
અંદરથી આમ.
બે લાઈન ખાલી ગાઈ લઉં. હે તું તો શંકર ઘેર પટરાણી રે માં, જ્યાં જો ત્યાં જોગ માયા. તું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
બોલો શ્રી
અંબે માત કી જય. રૂવાડા બેઠા થઈ જાય હો, અહીંથી શબ્દ નીકળે ને ત્યારે રૂવાડા બેઠા થઈ જાય, મને ખૂબ મજા આવે હો. અને આજે હવે જો અમે સાથે હોય ને એટલે આવું જ કાંઈક હોય, બરાબર? અમે 2024માં જીવીએ છીએ અને 2000ની સાલમાં જીવીએ છીએ, 1990માં જીવીએ છીએ અને 1950માં જીવી લઈએ.
હા, જૂના ગીત હોય એટલે બહુ મજા આવે.
એટલે અમે છે ને ભાઈ અત્યારની, હા, અમે ટૂંકમાં અત્યારની જનરેશન,
ઓલ્ડ is gold. એટલે નથી કહેતા આપણે ગુજરાતીમાં જૂનું એટલું સોનું.
હા, અત્યારની જનરેશન અને જૂની જનરેશન બેની સાથે અમે છે ને તાલમેલ બેસાડેલો છે. એટલે જરૂરથી કોમેન્ટ્સમાં કહેજો કે ભાઈ આજે અમે જે બે લાઈન માતાજીને માટે આપણે સાનિધ્યમાં આપણે ગાઈ છે તમને કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ્સમાં કહેજો. અને હવે હું વાળું કરી લઉં અને પછી તૈયાર થઈ અને આપણે જઈએ મંદિરે.
મેલડીમાના મંદિરે.
એ હલો,
અત્યારથી
મેલડી રમે મારી મેલડી રમે.
અત્યારે હું રાસ લેવા માંડી.
ચાલો હવે વાળું કરી લઈએ.
હા,
સૌથી પહેલા વિહાન તૈયાર થઈ ગયો છે. હે વિહાન?
એને બહુ ઉતાવળ, મારી જેમ છે એ તૈયાર
પપ્પા આમ જો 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 જો, પણ અરે પણ ઊભો તો રે.
પહેરીને ઉપડ્યો પણ.
કુર્તો પહેરીને પેલા જ શેરીમાં ઊભો પેલા બધા.
હા, એને બહુ જ ઉતાવળ, નવડાવી દીધો ભાઈને કે કાનાને કે મને નવડાવી દે પેલા હાલ. એટલે હું અહીં બેઠી હતી ને એને નવડાવી દીધો, એને કપડાં લઈ આવ્યો, મને પહેરાવી દો, બસ તૈયાર થઈને ઉપડી ગયો. રેડી થઈ ગયા છીએ અને જો મારી પાછળ બધા કેવા રેડી થઈને બેસી ગયા છે. અને અમારા કાવ્યાબેન તો રેડી થયા અને પાછા કપડાં કાઢ્યા અને આંખમાં એનું ઊંઘ કેટલી આવે છે. જો જો બધા કેવા મસ્ત તૈયાર થઈને બેસી ગયા છે. અને આ મારા કટલેરીના ડબ્બા સાચવે છે તેજલ, કેમ કે એમાં બધું વેર વિખેર હતું ને ક્યારની સરખું કરે, બધું સરખું કરી દીધું. navratri હોય એટલે આમ તેમ બધું થઈ જાય એટલે બરાબર ને. હવે પછી આપણે જવું છે ને ગરબા લેવા. અમારે ગ્રુપ મોટું છે ભાઈ, મજા આવે છે કા મેલડી ભાઈ?
બહુ મજા આવી.
ફ્રેન્ડ સર્કલ સાથે નીકળી ગયા છે કેમ?
હા એ બેન, તમારો દુપટ્ટો જો, દુપટ્ટો સરસ છે એમ, સારો છે એમ કહીએ છીએ.
ખાલી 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 હેરાન કરો માં.
જોજો હમણાં ઓલા બીજા ગાડી વાળાને કહું, જોજો. એ તેજલબેન, તમારો દુપટ્ટો એ મસ્ત છે, મસ્ત.
આવી મોજ મસ્તી સાથે જો અમે બધા ફ્રેન્ડ નીકળ્યા છીએ. પહોંચી ગયા અમે મેલડીમાના મંદિરે. અને રાસ્તો ક્યારના ચાલુ હોય, 6 વાગે છોકરીઓ આવી જાય, જે મંડળમાં રહી હોય ને એ બધી છોકરીઓ. 6 વાગે આરતી થાય ને જમણવાર અહીંયા હોય, નાસ્તો અહીંયા હોય. 2000 છોકરીઓએ ભાગ લીધો છે, 2000 ફોર્મ ભરાણા છે. અને જો આ મસ્ત મજાના ગરબા ચાલુ છે અને અમે હવે પહોંચવાની તૈયારીમાં છીએ, બરાબર ને?
હા હો.
આજ તો રાસ લઈ જ લેવા છે ને, કાલે છે રવિવાર, એટલે આજે રાસ લઈ લઈએ ને પછી કાલ જે ખાવું હોય થાય. જો કેટલો માહોલ જોવો તો જોરદાર.
ફૂલ ફૂલ ગરબાની મોજ હાલે છે, પણ તમે જો મારી હાલત, હાવ થાકી ગઈ છું. પણ હજી એમ થાય કૂદવા જાઉં, નાચું, ગરબા લઉં. અને અમારી બેનપણી હાવ ખોટી, રાત લેવા આવે પણ લે નહીં. બેન તોફાને ચડ્યા છે અને આ બધા જો બધા થાકેલા જો કેવા જો.
મેલડીમાં બનીને રમવા આવી હોય અને એના મુખેથી માં મંત્ર જતી હોય ત્યારે કેવું સરસ લાગે. કોઈ પણ ભાઈઓ બહેનો બધા ઓમ ક્લીમ નમઃ,
ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ.
ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ. આ છે મહાકાળી માનો મંત્ર.
ભાવેશભાઈ નો બાટલો ફાટ્યો પણ દેખાતો નથી, તો ફોનમાં પડ્યા છે. સુરેશભાઈ આવ્યા.
જય માતાજી. કેમ આજે કેમ રહ્યું?
બહુ મજા આવી અને જાવું છે આજે, આને જાવું છે પણ હું થાકી ગઈ છું.
ના, 12:30 વાગ્યા છે ને અમારે ગરમા ગરમ ભજીયા ખાવાના છે, જો મિક્સ બધા ને સાથે જ આઈસ્ક્રીમ. કેમ?
ઉમા હો, ઉમા કુંભણિયા ભજીયા.
હા, ઉમા કુંભણિયા ભજીયા છે
હા હા
જો. અને કાલે આપણે સ્પેશિયલી આવવાનું છે વીડિયો બનાવવા જ તે, હે ને?
હા.
કેમ કે અત્યારે તો ઓલરેડી જો ટાઈમ થઈ ગયો છે, કેટલા વાગ્યા જો 12:30 વાગ્યા છે અને અમે થાક્યા છીએ અત્યારે. એટલે હવે અત્યારે તો હવે ઘરે જઈને સૂઈ જ જવું છે. પણ કાર્તિક એમ કહેતો હતો કે ભાઈ અમારા માટે કંઈક નાસ્તો લેતા આવજો. અને બાબરામાં સૌથી બેસ્ટ કુંભણિયા ભજીયા મળતા હોય ને તો ઉમામાં છે. એટલે અમારે તો ઘરની નજીક છે અને વસ્તુ સારી બનાવે છે. એટલે અત્યારે પાર્સલ લેવા આવ્યા છે. ચાલો હવે ઘરે જઈને મળીએ.
ગયા તો યાર સુઈ ગયો તો અને અત્યારે જો
અને વાગ્યા છે કેટલા? 12:30 ને 5 થઈ ગયા.
હા, એ ભાઈ એને હવાર પડી ગઈ, ઊંઘ કરી લીધી અને આ ઊંઘી ગયો તો એને ઉઠાડ્યો પણ
અને ભાઈ અત્યારે જો મોજમાં આવી ગયો. હા, એને એનો કોટો પૂરો કરી દીધો. આ જાગતો તો ભાઈ ઈ સુઈ ગયો અને સૂતો તો ની જાગી ગયો.
હા, ચાલો ભજીયા લઈ આવી.
ભાઈ જો આમ ભજીયા ને એવું બધું આવી ગયું.
ચાલો.
હાલો બા, તમારી માટે જો મેથીના ગોટા લાવ્યો છે, આખા ગોટા બા.
સરસ લ્યો, બહુ ગરમ છે.
ગરમા ગરમ છે ને પણ. ચલો કાઢવા મળો ફટાફટ ગરમા ગરમ ભજીયા. અને બાને ભાઈ ગોટા ભાવે મેથી ના અમારે, ક્યાં બા?
હા,
અને તમારે આઈસ્ક્રીમ, કેમ કે તમારે તો ઉપવાસ છે એકટાણું. એટલે હવે વિહાનભાઈને તો જો બેઠા બેઠા જ જો મોજ છે પણ.
આમાં ચટણી એમાં ઓલામાં છે.
મોજે મોજ.
હા જો આ મસ્ત ગોટા કે બા, અને ફૂલ ગરમ છે.
આ ભરેલા છે. આ તો મારે પછી.
અને અત્યારે અમે આ ભજીયા લેવા ગયા ને એટલે એને કીધું સાહેબ કે કાલે તમે કે આવો કે સ્પેશિયલી કે આપણે આખો વીડિયો બનાવીએ, જે જે વસ્તુ બનાવીએ છીએ ને બધી જ તે. એટલે જો શક્ય હશે ને તો એક બે દિવસમાં ત્યાં જશું સ્પેશિયલી, અને તમને ત્યાં કયા કયા ભજીયા બનાવે છે ને વ્યવસ્થિત જ બતાવશું.
ખામણી શું વાર છે?
અને આજે આપણે નવલા નોરતાનો ત્રીજો દિવસ હતો અને જો અત્યારે ત્રીજી રાત્રિ પૂરી થવા આવી છે. આમ તો પૂરી થઈ ગઈ છે, કેમ કે ઓલરેડી અત્યારે આપણે થઈ ગયા છે 12:30, એટલે ચોથો દિવસ શરૂ થઈ જ ગયો છે. અને આજે ભાઈ ખૂબ મજા આવી અમારે તો. ત્યાં આજે વિહાનભાઈ સૂઈ ગયો હતો એટલે પછી મારે તો કાંઈ બીજું કાંઈ ટેન્શન હતું નહીં. અને આમણે આજે દિવસ દરમિયાન આખો દિવસ કામ કર્યું હતું તોય તે રમી તો લીધું જ તે.
હા, રમી લીધું હો.
અને હવે ચાલો વ્લોગનો એન્ડ એ કરી દઈએ પછી.
હા, બ્લોગનો એન્ડ પણ કરવાનો સમય થઈ ગયો છે. સમય તો ઘણી વાર પહેલા થઈ ગયો છે, પણ હવે એન્ડ કરી જ નાખીએ, બરાબર ને?
હા.
હવે બ્લોગનો એન્ડ કરીએ છીએ, તો નવા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.